વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં આજે 24મી જાન્યુઆરી 2025 શુક્રવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. છેલ્લા 11 દિવસથી આપણે અંત્યનું 23મું વચનામૃત સાંભળી રહ્યા છીએ, જેમાં મહારાજ આપણને સૌને પોતાના રસ, રુચિ, અભિપ્રાય જણાવે છે અને આજ્ઞા પણ કરે છે કે ભગવાનનો ભક્ત હોય, ભગવાનના માર્ગે ચાલ્યો હોય, ભગવાનમાં જેને પ્રીતિ અને ભક્તિ હોય, જેને ભગવાનના માટે ભાવ અને મહિમા હોય, એવા સંતો ભક્તોએ નિત્ય પ્રત્યે માનસી પૂજા કરવી. અને માનસી પૂજા કઈ રીતે કરવી એ પણ આપણને જણાવે છે. ખાલી ઠાકોરજીને કે ગુરુહરિને સ્નાન કરાવી, વસ્ત્રો ધારણ કરાવી આસન ઉપર બેસાડી રાખવાના નથી. સમય સમયની સેવા કરવાની તો છે જ, પણ સેવા કરતી વેળાએ જે કંઈ આપણે સેવા કરી એને નયનો ભરી ભરીને મૂર્તિને નિરખવાની છે. એમને થાળ પણ ધરવાનો છે. એમને વિનંતી પ્રાર્થના કરીએ કે પ્રભુ અમને કથા વાર્તા કરો, તો એમની અમૃતવાણીનું પાન કરવા માટે એકાગ્ર થઈને સામે બેસવાનું પણ છે.
શિયાળાની કડકડતી ઠંડી હોય તો તાપણા કરીને તપાવવાના છે. બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજનો શરદીનો કોઠો, ઉનાળામાં પણ ધાબળો ઓઢે અને ટોપી પહેરે. ઉનાળાની ગરમીની અંદર પણ પોતાના રૂમના બારી બારણા, વેન્ટિલેટર બધું બંધ કરાવે. અને શિયાળાની કડકડતી ઠંડીમાં તો બે બે ધાબળા ઓઢે, ટોપી ઓઢે અને ઉપર દાદર મંદિરમાં ત્રીજા માળે યજ્ઞ પુરુષ વ્યાખ્યાન હોલમાં કથા વાર્તા કરવા માટે પધારે ત્યારે એમની બાજુમાં એક સગડી પણ મૂકવામાં આવતી. આ છે ભક્તનું ભક્તપણું. યથા દેહે તથા દેવે. જેમ આપણને ઠંડી લાગે છે એમ એમને પણ ઠંડી લાગે, આપણને ભૂખ લાગે છે એમ એમને પણ ભૂખ લાગે, આપણને તરસ લાગે છે એમ એમને પણ તરસ લાગે, આપણને થાક લાગે છે એમ એમને પણ થાક લાગે, આપણને જેમ નિદ્રા આવે છે એમ એમને પણ નિદ્રા આવે. સમય સમયની સેવા. મહારાજે ત્રણ ઋતુની વાત કરી, ઉનાળાની વાત કરી, શિયાળાની વાત કરી અને ચોમાસાની વાત કરી રહ્યા છે. એ ભાગ આપણે સાંભળીએ. અને ચોમાસાના 4 મહિના સુધી એમ પૂજા કરવી છે, જાણીએ ભગવાન કોઈક ગામમાંથી આવ્યા, તે ધોળા વસ્ત્ર સર્વે પલળી ગયા છે, અથવા નદીએ પરમહંસે સહિત નાવા પધાર્યા હતા, ત્યાંથી પલળીને આવ્યા છે. પછી તે પલળેલા જે વસ્ત્ર તેને ઉતરાવીને સર્વ કુસુમલ વસ્ત્ર પહેરવા આપવા અને લલાટને વિશે પીળું જે કેસર ચંદન તેનું લેપન કરવું. અને ઉનાળો હોય ત્યારે ચોગાન જાયગામાં તથા ફૂલવાડીમાં ભગવાન વિરાજમાન છે એવી રીતે ભગવાનને ધારવા. જુઓ, પ્રગટની વાતો આવે છે. મૂર્તિ સ્વરૂપી ભગવાન છે, એની તો માનસી પૂજા કરવાની જ છે, પરંતુ પરમ એકાંતિક અક્ષર બ્રહ્મ સ્વરૂપ ગુણાતીત સંત દ્વારા ભગવાનનું પ્રગટપણું છે અને આપણે સૌ કોઈ પ્રગટના ઉપાસક છીએ. મહારાજને સર્વોપરી જાણીએ એ વાત સાચી છે. મહારાજ અનંત કોટી બ્રહ્માંડના કર્તા હર્તા છે એ પણ નક્કી કરવાનું છે. મહારાજ સદા સાકાર અંતર્યામીને સર્વજ્ઞ મૂર્તિ છે. આ ત્રીજા મુદ્દાની સાથે અતિ અગત્યનો મુદ્દો, કે ભગવાન સ્વામિનારાયણ વર્તમાન સમયમાં આપણને મહંત સ્વામી મહારાજ દ્વારા પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. આપણા માટે મહારાજ પરોક્ષ નથી. જેને પ્રતીતિ નથી આવી, જેને નથી મળ્યા, એના માટે ભલે પરોક્ષ હોય ને પરોક્ષ ભાવે ભલે ભક્તિ કરતા હોય, પરંતુ આપણને ભગવાન પ્રગટ મળ્યા છે. અને મહંત સ્વામી મહારાજે દિવસના 24 કલાકમાં 15 મિનિટનો સમય કાઢીને મહિમાનો વિચાર કરવો, આપણને પ્રાપ્તિ થઈ છે અને પ્રતીતિમાં પરિવર્તિત કરવા માટેના પ્રયત્ન કરવા, પ્રાર્થના કરવી, ગુણગાન ગાવા, મનન ચિંતન કરવું કે આપણને મહારાજ હાજરા હાજર મળ્યા છે, પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. મહંત સ્વામી વારંવાર આપણને દોહરાવે છે, પ્રગટપણાની દ્રઢતા પણ કરાવે છે કે અક્ષરધામના જે મૂર્તિ છે એની આ જ આ મૂર્તિ છે અને આ મૂર્તિ છે એની એ જ અક્ષરધામમાં છે. આ કહેવાનો અર્થ એવો થયો કે આપણે એમ સમજવું કે અહીંયા આપણને ભગવા કપડામાં ધારણ કરેલા યોગી બાપા પ્રમુખ સ્વામીને મહંત સ્વામીના રૂપમાં મહારાજ મળ્યા છે, એટલે અક્ષરધામમાં પણ મહારાજ પોતે ભગવા ધારણ કરીને બેઠા છે એવું નહીં. અહીંયા જે આપણને આકાર દેખાય છે એવો આકાર છે એવું પણ નહીં. અહીંયા ભલે ગમે તે સ્વરૂપમાં ગમે તે આકારમાં આપણને દેખાતા હોય તો પણ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજનો જે મહિમા છે સર્વોપરી પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણ સર્વ કારણના કારણ અક્ષરધામના અધિપતિ, આ જ્ઞાન આ મહિમા અને એ પુરુષોત્તમ નારાયણ અનંત કોટી બ્રહ્માંડના એકમાત્ર કર્તા હર્તા છે, આ સમજણ. અને એ ભગવાન સ્વામિનારાયણ સહજાનંદ સ્વામી મહારાજ સદા સાકાર છે, દિવ્ય છે, અલૌકિક છે, માયા પરનું તત્વ છે, નિર્બંધ છે, સર્વતંત્ર સ્વતંત્ર છે, કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ શક્તિ સંપન્ન છે. અને એ મને આવા ભગવા વસ્ત્રધારી મહંત સ્વામી મહારાજના રૂપમાં પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. આવી પ્રકારની સમજણ રાખીને માનવાનું છે કે આપણને મહારાજ પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. મહિમા સ્વરૂપે જોવાના છે, જ્ઞાન સ્વરૂપે જોવાના છે. એમના શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રતાપ, નિર્બંધપણું, સ્વતંત્રપણું એ પ્રમાણે જોવાના છે.
ત્યાંથી તો ગુણાતીત ગુરુ પરંપરાના આકાર તો બદલાવાના જ છે. કોઈ વખત બ્રાહ્મણ કુળમાં જન્મ લીધો હોય, કોઈ દરજી જ્ઞાતિમાં જન્મ લીધો હોય, ચરોતરના પટેલને ત્યાં જન્મ લીધો હોય, વળી પાછા લુહાણા જ્ઞાતિમાં જન્મ લીધો હોય, એ તો જાતિ પણ બદલાતી રહેવાની, આકાર પણ બદલાતો રહેવાનો, એમનું બોલવું, ચાલવું, સ્વભાવ, પ્રકૃતિ પણ અલગ અલગ આપણને દેખાય. એ દ્રષ્ટિ આપણે નથી નિહાળવાના. આપણે તો પરબ્રહ્મ પરમાત્માનો જે મહિમા છે એ દ્રષ્ટિથી નિહાળવાના છે અને એવી પ્રકારનો આકાર ધારવાનો છે. તો શ્રીજી મહારાજ આપણને અહીંયા આગળ આ વાત કરે છે કે ચોમાસાના સમયની અંદર વિચરણ કરતા કરતા પલળીને આવ્યા હોય તો મૂર્તિ થોડી પલળવાની છે, અને મૂર્તિને થોડી આપણે ઘરના આંગણાની અંદર, ચોગાનની અંદર વાયરો ફૂંકાતો હોય ત્યાં ઠંડકમાં બિરાજમાન કરવાની છે. એ મૂર્તિ તો કેવી છે? અચલ મૂર્તિ છે. એક વખત પ્રતિષ્ઠા થયા પછી એ મૂર્તિને ત્યાં હટાવી શકાતી નથી. અચલ મૂર્તિ હોય અક્ષર પુરુષોત્તમ મહારાજની નાની નાની, એને તમે આંગણામાં લઈ આવી શકો. પણ આની સાથે સાથે મહારાજ આ માનસી કરવાની, પ્રગટની અને મૂર્તિ સ્વરૂપે ભગવાન છે એની માનસી કરવાની, પૂજા કરવાની વાત કરે છે. અને મહારાજે કહ્યું કે ત્યારે ચોગાન જાયગામાં તથા ફૂલવાડીમાં ભગવાન વિરાજમાન છે એવી રીતે ભગવાનને પધારવા, અને શિયાળો અને ચોમાસું હોય ત્યારે કોઈક સારી મેડીની ઉપર ભગવાન વિરાજમાન છે અથવા ઘરને માહિલી કોરે વિરાજમાન છે એવી રીતે ભગવાનને ધારવા. અને ભગવાનને જમવા કઈ વસ્તુ આપવી? તો જે ભક્ષ્ય, ભોજ્ય, લેહી અને ચોષ્ય એ પોતાના મનમાં ખાવાને ગમતા હોય તેવા ભગવાનને અર્થે ચિંતવવા. ચાર પ્રકારના ભોજન છે: ભક્ષ્યમ, ભોજ્યમ, લેહ્યમ, ચોષ્યમ. એ ચારે પ્રકારનામાંથી આપણને જે મનગમતું હોય, આપણને લાગે કે અત્યારે ચોમાસામાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે અને ગરમા ગરમ મરચાના ભજીયા મળે, બટાટાવડા મળે, એવો પ્રકારનો આપણને સંકલ્પ થાય, અથવા તો પછી એકદમ પતલી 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 બાજરાની ગોળની રાબ પીવાનું મન થતું હોય, તો એ વખતે એવો સંકલ્પ કરવો કે આપણે ઠાકોરજીને ધરાવીએ છીએ. પ્રમુખ સ્વામી મહારાજ કે મહંત સ્વામી મહારાજ ભલે પથ્થરમાં જમતા એવા આપણે દર્શન કર્યા છે, તો પણ આપણે સોનાના થાળમાં જમાડી શકો છો. મહંત સ્વામી મહારાજ કે યોગી બાપાને આઈસ્ક્રીમ જરાય ન ભાવે. મને બરાબર યાદ છે, 1970ની સાલમાં ગોંડલમાં યોગી બાપાની સાથે હતા. તે વખતે બધા સંતોએ, તે વખતે ગોરધનદાસ ભટ્ટેસા કરીને હરિભક્ત હતા, એ પોતાની મર્સિડીઝ કાર લઈને અહીંયા બાપાને ફેરવવા માટે આવેલા અને બાપા માટે બહુ પ્રેમ અને ભક્તિભાવવાળા. એટલે બધા સંતોએ કહ્યું કે ભટેસા સાહેબ, ઠાકોરજીને, સંતોને બધાને આઈસ્ક્રીમની રસોઈ આપો. અને એમણે આઈસ્ક્રીમની રસોઈ આપીને કહ્યું કે હવે જો આઈસ્ક્રીમની રસોઈ તો આપો, પણ બાપા જમે તો. યોગી બાપા પાસે ઠાકોરજીને ધરાવીને આઈસ્ક્રીમનો વાટકો લઈ ગયા અને પછી બાપાને હાથમાં પકડાવતા પહેલા જ બાપા પોતાની આંગળીથી આમ ઓહો, સર્વોપરી, હજી મોઢામાં એક ચમચી મૂક્યો નથી, મગના દાણા જાણો લીધો નથી. ભટેસા સાહેબ બહુ સારા, ભટેસા સાહેબ બહુ સારી સેવા કરે. પેલા સંતોને જમાડો, પાર્ષદોને જમાડો, હરિભક્તોને જમાડો, બહુ મોટી સેવા, લ્યો આશીર્વાદ. એમાંથી એક પણ મગના દાણા જેટલો આઈસ્ક્રીમ મોઢામાં મૂકે નહીં. આવી એમની પ્રકૃતિ. તો પણ આપણને ઈચ્છા થાય કે નહીં, આપણે મહંત સ્વામી મહારાજ કે યોગી બાપાને આઈસ્ક્રીમ કટોરો ભરીને, મોટો કટોરો ભરીને જમાડો, જમાડી શકો છો, એમાં કોઈ ના ન પાડી શકે. એટલે આપણા મનમાં જેવા જેવા ભાવ જાગે એ પ્રકારના ભાવથી માનસી પૂજા કરવાની. અમારે વર્ષો પહેલા 2002ની સાલમાં મહંત સ્વામી મહારાજ અહીંયા આગળ બેંગ્લોર પધાર્યા અને તે વખતે અમારે ત્યાં પધરામણી પણ કરેલી ને એક રાત દિવસ એક રાત રોકાયા પણ હતા અમારા ત્યાં. અને મને વર્ષો સુધી સાથે રહેલો એટલે મને બરાબર ખ્યાલ કે મહંત સ્વામી મહારાજને વધારેમાં વધારે પ્રિય શું? આદુ. કે એકદમ કૂણું કૂણું માખણ જેવું આદુ લાવી સુધારી વાટકો ભરીને તૈયાર રાખેલું, એમાં ડ્રાયફ્રૂટ ને બધું મૂકેલું. એમાંથી મહંત સ્વામી મહારાજે વધારેમાં વધારે આદુ ખાધું. આદુ આરોગ્યા, એટલે આદુ ભાવતું આદુ જમાડવાનું. અને આપણને જે ભાવતું હોય, પ્રમુખ સ્વામી મહારાજને દાળિયા અને ચણા અને ખારી સિંગ બહુ ભાવે. વર્ષો પહેલા યોગીજી મહારાજના સમયમાં પ્રમુખ સ્વામી મહારાજ બધી જગ્યાએ વિચરણ કરતા ત્યારે એમના સેવામાં પ્રગટ ભગત અને દેવચરણ સ્વામી હતા. તો દેવચરણ સ્વામી પોતાની સાથે 2, 4, 5 કિલો દાળિયા હોય અને ખારી સિંગ પણ રાખે. અને સ્વામી બાપા રાતના મોડે બેસે, આજુબાજુ થોડા યુવકો હોય, થોડા સંતો પાર્ષદો હોય, અને દેવચરણ સ્વામી પેલા દાળિયા અને ખારી સિંગ લઈ આવે એટલે બાપા થોડું આરોગ્ય, બધાને મુઠ્ઠી મુઠ્ઠી ભરીને આપે. એટલે બાપાને પોતાને પણ મમરા છે, પછી ચણાની વસ્તુ એટલે કે ગાંઠિયા હોય, પાપડી હોય, એવું બધું ભાવે. એટલે આપણે જો જાણતા હોઈએ તો એમને જે ભાવતું હોય એ પણ ધરાવવું.
અને આપણને જે ભાવતું હોય એ પણ ધરાવીને એમની સેવા કરવાનો લાભ લેવો. તો શ્રીજી મહારાજ પોતે આ પ્રગટની ભક્તિની વાત, માનસી પૂજા પણ આપણે એવી રીતે કરવી કે જેણે કરીને આપણને એમનું સાનિધ્ય અનુભવાય. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં આ વચનામૃતના માધ્યમથી સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.